લો બોલો, હવે આપણા દેશના એક સામાન્ય નાગરિક સવારથી લઈને રાત્રે સૂતા સુધી બસ ટેક્સ જ ભર્યા કરે છે. હું આપને બતાવું છું કે કેટલા પ્રકારના ટેક્સ એક નાગરિક આપણા દેશમાં ભરે છે. સૌથી પહેલો ટેક્સ આવે છે આવકવેરો, એટલે કે Incometax. આ વેરો વ્યક્તિના પગાર, વ્યવસાય, રોકાણ કે અન્ય સ્ત્રોતોમાંથી થતી આવક ઉપરનો ટેક્સ છે. બીજો છે સામાન અને સેવા કર ટેક્સ, એટલે કે GST. આ પરોક્ષ વેરો છે, જેનાથી દરેક ચીજ વસ્તુઓ ઉપર આપણને ટેક્સ આપવો પડે છે અને એના અલગ અલગ દર છે, જેમ કે પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા કે પછી અઠ્યાવીસ ટકા. આટલો બધો GST આપણે એક સામાન્ય નાગરિક ભરતા હોઈએ છીએ. પછી આવે છે પ્રોપર્ટી ટેક્સ. જો વ્યક્તિ પાસે મકાન છે, મિલકત હોય તો મ્યુનિસિપલ સત્તાધિકારીઓને આ વેરો ચૂકવવો પડે છે. ચોથો છે મૂડી નફો ટેક્સ, એટલે કે કેપિટલ ગેઇન ટેક્સ. એ શોર્ટ ટર્મ ગેઇન હોઈ શકે છે, લોંગ ટર્મ ગેઇન પણ હોઈ શકે છે. તમે કોઈ નફો કમાવ્યો એટલે તમારે ટેક્સ આપી જ દેવાનો. ચલો ઓકે, માન્યું. પછી આવે છે વ્યવસાયિક વેરો ટેક્સ, એટલે કે પ્રોફેશનલ ટેક્સ, તમારી જે પણ કંઈક આવક આવે એમાંથી પણ. પછી આવે છે રોડ ટેક્સ કે વ્હીકલ ટેક્સ. કોઈ પણ વાહન અને સાધન ખરીદો તો એના માટે પણ તમારે ટેક્સ ચૂકવવો પડે છે. પછી આવે છે કસ્ટમ ડ્યુટી. તમે કોઈ પણ ઇમ્પોર્ટેડ વસ્તુ ખરીદો તો એમાં પણ તમારે ટેક્સ ચૂકવવો જ પડે છે, ઇનડાયરેક્ટ. પછી આવે છે સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટ્રેશન ચાર્જીસ અને આવા કેટલાય ટેક્સો, તો એમાં પણ તમારે સરકારને ટેક્સ ભર્યા જ કરવાનું છે. પછી છે સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ. શેર બજારમાં કે પછી એવા કોઈ પણ ધંધામાં તમે જો લાભ મેળવ્યો હોય તો એના પર તમારે ટેક્સ ભરવો પડે છે. પછી એમાં એક્સાઇઝ ડ્યુટી આવી જાય છે, સેસનો સમાવેશ થાય છે. અને કોઈ પણ વસ્તુ તમે લો તો સવારથી સાંજ સુધી આપણે ટેક્સ જ ભર્યા કરવાનું. હું તો કહું છું, જન્મથી મૃત્યુ સુધી ખાલી ટેક્સ જ ભરવાના હોય છે. ચલો, ટેક્સ તો ભરવું જ પડે. આપણે પણ માનીએ છીએ કે આપણી ફરજ છે, દેશના નાગરિક છીએ તો સરકારને આપણે ટેક્સ આપવું જ જોઈએ, નહીં તો સરકાર ચાલે કેવી રીતે? પણ સરકાર એના બદલામાં આપણને શું આપે છે? તેમના કરોડો કરોડો રૂપિયાના કૌભાંડો, મોદી સાહેબના કરોડો કરોડો રૂપિયાના વિદેશી ખર્ચાઓ, મોદી સાહેબના સાંજથી સવાર સુધીના શૃંગાર, કપડાં, જૂતા, ચશ્મા અને તેમના જમવા વગેરે ઉપરના ખર્ચાઓ, અને સાથે સાથે મોદી અને તેમની સરકારને ચમકાવવા માટે કરોડો રૂપિયાની જાહેરાતો, જે એક જ વરસાદમાં હજાર હજાર કરોડના ખર્ચે બનેલી સડકોનું ધોવાણ, મોટા મોટા ભુવાઓ, ચારેકોર ગંદકી, પ્રદૂષિત પાણી અને પ્રદૂષિત વાયુ, એટલું જ આપે છે ને સરકાર આપણને. કડવું છે પણ સાચું છે.